ભાવનગર ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં 19/9/2025ના રોજ નોંધાયેલી ફરિયાદને પગલે એક શખ્સને ઝડપી લેવામાં આવ્યો છે. 19/9/2025ના રોજ ફરિયાદી ભાવિકભાઈ ઉમેદભાઈ ટાટિયાએ એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે કરચલિયાપરામાં રહેતો તેઓ રાજુભાઈ હોઠીએ છરી બતાવીને રૂપિયા 10,000ની માંગણી કરી હતી, જે નહીં આપતા ગોડાઉન સળગાવી દેવાની ધમકી દીધી હતી. જ્યારે દેવો રાજુભાઈ હોઠીએ ગોડાઉન પર જઈને જ્વલનશીલ પદાર્થ છાંટીને આગ લગાડી 1 લાખનું નુકસાન કર્યું હતું. જે નોંધાયેલી ફરિયાદ બાદ પોલીસે દેવો રાજુભાઈ હોઠીને ઝડપી લીધો છે.